ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, હાલ લોકસભાના ચૂંટણીઓના પડઘમ ગુજરાતભરમાં વાગી ચૂક્યા છે અને ગમે ત્યારે ગમે ત્યાં ગઠબંધન થાય છે અને ભરતીની મોસમ પણ શરૂ છે. આજે વાત કરવાના છીએ ભાવનગર લોકસભા અને ભાવનગર લોકસભામાં પણ ગઠબંધન થયું છે. નમસ્કાર, આપની સાથે હું છું હાર્દિક સિંગોડ. ખાસ કરીને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પ્રમાણે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ કહેતા હોય કે અમે દરેક જે 26 લોકસભા બેઠક છે તે 5 લાખના લીડના માર્જિનથી અમે જીતવાના છીએ. તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સમજવું જોઈએ, વિચારવું જોઈએ કે તમે આ ભાવનગર બેઠક એવી બેઠક છે જ્યાં 5 લાખની લીડથી જીતવાના છે, એના કોઈ પણ સંકેત અત્યારે બનતા નથી, કારણ કે સામે કોળી સમાજના કદાવર નેતા છે અને ખાસ કરીને ત્યાં તો ઇન્ડિયા ગઠબંધન થયું છે, ત્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સંયુક્ત રીતે આ ચૂંટણી લડવા જઈ રહી છે અને એવા સમયમાં લાગી નથી રહ્યું કે સામે કોઈ પણ દાવેદાર હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીમાંથી જો હીરાભાઈ સોલંકીને ટિકિટ મળે, ambarish derને ટિકિટ મળે કે પછી parsotam solankiને ટિકિટ મળે, કોઈ પણ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી અહીંયા મૂકી શકે છે. પરંતુ જો 5 લાખ લીડની કહેતા હોય તો અત્યારે તે સ્વીકારવું પણ ભાવનગરની લોકો છે તે સ્વીકારવા અત્યારે આ વાતને જરા પણ તૈયાર નથી. ભાવનગર લોકસભાની વાત કરીએ તો ભાવનગર લોકસભાના હાલના સાંસદ છે ભારતીય જનતા પાર્ટીના ડૉક્ટર ભારતીબેન શિયાળ. તેઓ હાલના સાંસદ છે. ભારતીબેન શિયાળ સાંસદ છે, પરંતુ આ વખતે હવે માનવામાં આવી રહ્યું છે કે ભારતીબેન શિયાળની ટિકિટ છે તે 100% કપાઈ શકે છે. પરંતુ ભાવનગર લોકસભાની જો વાત કરીએ તો આ ભાવનગર લોકસભાની અંદર 7 વિધાનસભા આવે છે. બોટાદ, ગઢડા, ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ભાવનગર ગ્રામ્ય, પાલીતાણા અને તળાજા. જેમાં વાત કરીએ તો બોટાદ છે તે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makavana ત્યાંના ધારાસભ્ય છે અને umesh makavana અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું છે અને અહીંયાથી ભારતીય જનતા પાર્ટીની સામે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર umesh makavana છે તે અહીંયા લોકસભાની ચૂંટણી લડવાના છે અને તેની જાહેરાત પણ આમ આદમી પાર્ટી છે તે કરી ચૂકી છે. ખાસ કરીને umesh makavana છે તે કોળી સમાજના કદાવર નેતા છે અને તેના વિસ્તારની અંદર ખૂબ પ્રભુત્વ ધરાવે છે. સવાલ એ છે કે ઉમેશ મકવાણાનું નામ જાહેર થઈ ગયું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ઉમેશ મકવાણાની સામે કયા ઉમેદવારને મૂકવા તેમાં ક્યાંક ને ક્યાંક આ મંચમાં મુકાય છે, વિચારણામાં મુકાય છે તેવું હાલ અત્યારે લાગી રહ્યું છે. ભાવનગરની જનતાની જો વાત કરીએ તો અહીંયા સામાજિક અને સામાજિક ખાસ કરીને જ્ઞાતિ સમીકરણની વાત કરીએ તો કોળી સમાજ છે તે સૌથી પહેલાં વધારે વસ્તીમાં અહીંયા આવે છે, ત્યારબાદ પટેલ સમાજ છે, ત્યારબાદ ક્ષત્રિય સમાજ છે. આ ત્રણ સમાજ છે તે અહીંયા મોટા પાયે વસવાટ કરે છે. પરંતુ ખાસ કરીને મુસ્લિમ સમાજ અને દલિત સમાજ છે તે ખાસ કરીને એક નિર્ણાયક વોટ બેંક છે.
ખાસ કરીને કોળી સમાજના જે કાંઈ બે સામે સામે ઉમેદવારો આવતા હોય છે, તો આ બે સમાજ, મુસ્લિમ સમાજ અને દલિત સમાજ કઈ તરફ બાજી મારે છે તે ઘણી વખત વિજેતા બનતા હોય છે અને આપે એ અગાઉના સમયમાં પણ જોયું છે. પરંતુ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આ સેન્સ પ્રક્રિયાની અંદર 13 જેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે. તેમાં સૌપ્રથમ વાત કરીએ તો હાલના સિટિંગ સાંસદ ડૉક્ટર ભારતીબેન શિયાળે પણ દાવેદારી નોંધાવી છે. બીજું નામ હતું ખાસ કરીને નીમુબેન બાંભણિયા, ભાવનાબેન મકવાણા, આરસી મકવાણા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભરત વાઘેલા, ચિમન યાદવ, ધર્મિષ્ઠા દવે, ગૌતમ ચૌહાણ અને ભીખા બારૈયા. આ બંને ધારાસભ્યો છે અને આ ધારાસભ્યોએ પણ ખાસ કરીને દાવેદારી નોંધાવી છે. જોવાનું બાકી રહ્યું કે ભારતીય જનતા પાર્ટી umesh makavanaની સામે કોને મેદાને ઉતારે છે. પણ ખાસ કરીને bhavnagar વિસ્તાર એક એવો વિસ્તાર છે જ્યાં કોળી સમાજનું વધારે પ્રભુત્વ છે, એટલે માનવામાં આવી રહ્યું છે કે આ લોકસભાની બેઠક પર કોળી સમાજના દાવેદાર જ મેદાનમાં ભારતીય જનતા પાર્ટીને ઉતારવા પડશે. પરંતુ વાત કરીએ તો અગાઉના સમયમાં, છેલ્લા સમયની અંદર અહીંયા ક્ષત્રિય સમાજના પણ એક લોકસભાના ઉમેદવાર હતા, જેનું નામ છે રાણા, રાજેન્દ્રસિંહ રાણા, જેઓ પણ આ લોકસભાની વિસ્તારની અંદર પોતાનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. ત્યારબાદ ભારતીબેન શિયાળને લોકસભાની ટિકિટ આપવામાં આવે છે અને તે જીતે પણ છે. પરંતુ હવે ભારતીબેન શિયાળની ટિકિટ છે તે કપાવવાની આરે છે. ભાવનગરના લોકોનું કહેવું છે કે ભારતીબેન શિયાળની જગ્યાએ હાલ અત્યારે હીરાભાઈ સોલંકીનું નામ છે અત્યારે તે પ્રથમ નંબરે આવે છે. વાત કરીએ તો રાજુલાના પૂર્વ ધારાસભ્ય ambarish der, તેઓએ થોડા સમય પહેલા કોંગ્રેસનો સાથ છોડ્યો છે, કેસરિયા ધારણ કર્યા છે, સી આર પાટીલના હસ્તે ખેસ પહેર્યો છે. એટલે માનવામાં આવી રહ્યું છે કે અંબરીશભાઈ ડેર અને અહીંયા રાજુલાની અંદર, ખાસ કરીને ભાવનગરની અંદર ધારાસભ્યનું પદ આપવામાં આવે અને હીરાભાઈ સોલંકીને લોકસભામાં મોકલવામાં આવે એવું માનવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અમે આની સમીક્ષા કરતા નથી, કારણ કે શું કહેવાય કે ભારતીય જનતા પાર્ટી છે તે ગમે ત્યારે ગમે તેનું નામ છે તે ઘોષિત કરી શકે છે. આ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મિનિસ્ટર એવા મનસુખભાઈ માંડવિયા, તેઓનું તો ઘર હતું bhavnagar અને તેઓને પણ શિફ્ટ કરી અને સેફ જગ્યા એટલે કે પોરબંદર બેઠક પર મૂકવામાં આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે આ bhavnagar loksabha ક્યાંક ને ક્યાંક અઘરી બની રહી છે તેવું 100% અત્યારે લાગી રહ્યું છે. અને આ સીટ જીતવી આટલી પણ સહેલી નથી. ભારતીય જનતા પાર્ટી ધારે છે તો પણ બધું પણ કરી શકે છે, પરંતુ હવે જોઈએ શું થઈ શકે છે આગળ. ભારત દેશની આઝાદી વખતે ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજીએ સરદાર પટેલને અખંડ ભારત બનાવવા માટે પોતાનું રજવાડું સોંપી દીધું હતું. ત્યારે bhavnagar શહેરના બ્રાહ્મણ લોકો, ક્ષત્રિય સમાજના લોકો અને bhavnagar શહેરના લોકો જ નક્કી કરશે કે આ ભારતીય જનતા પાર્ટીની સીટ કોને આપે? અને એટલા કારણથી જ લાગે છે કે જ્યારે ભાવનગરના જનતા કહે છે કે રાજેન્દ્રસિંહ રાણાને ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન કરવામાં આવ્યા છે, તેનો બદલો આ ભાવનગર શહેરના લોકો લઈ શકે છે, ક્ષત્રિય સમાજના લોકો આ બદલો લઈ શકે છે. એટલા માટે જ મનસુખ માંડવીયા પોતાનું ઘર છોડી અને સેફ જગ્યા પોરબંદર પહોંચ્યા છે.